Hello friends, K K Navoday Master YouTube ચેનલમાં નવોદય પરીક્ષાની તૈયારી કરી રહેલ તમામ બાળ મિત્રોનું હું કે કે સર સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે આકૃતિના ઘણા બધા વિભાગોની મેં તમને સમજ આપી, ત્યારબાદ ભાષા વિભાગના પણ ફકરાઓ, ફકરા નંબર એક, બે, ત્રણની સમજ આપી. તો ખાસ વિદ્યાર્થીઓ વધારેમાં વધારે આકૃતિ વિભાગ, ભાષા વિભાગ, ગણિત વિભાગની ખૂબ જ તૈયારી કરો. મારી યુટ્યુબ ચેનલની અંદર ગણિત વિભાગના પણ વિશિષ્ટ દાખલાઓના ઘણા બધા વિડીયો છે, તો તે પણ ખાસ જરૂર જોજો. ત્યારબાદ માનસિક યોગ્યતા કસોટી એટલે કે આકૃતિ વિભાગ છે, એના પણ ઘણા બધા વિભાગના વિડીયો છે, તો ખાસ વધારે આકૃતિની પણ તૈયારી કરો. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફરી પાછા ભાષા વિભાગના એક ફકરાની હું તમને સમજ આપીશ. બાળમિત્રો, જવાહર નવોદય પરીક્ષા જેની અંદર ભાષા વિભાગ જેના પચીસ ગુણ છે. અગાઉ મેં વાત કરી હતી કે માનસિક યોગ્યતા કસોટી એટલે કે આકૃતિના પચાસ ગુણ છે, ગણિત વિભાગના પચીસ છે, તેવી જ રીતે ભાષા વિભાગના પચીસ ગુણ છે, જેની અંદર ગુજરાતી ભાષાના ફકરાઓ, ખાસ અગાઉ વાત કરી હતી કે ચાર ફકરાઓ આવશે, દરેકની નીચે પાંચ પાંચ પ્રશ્નો હશે, એટલે કે વીસ પ્રશ્નો તમને પૂછવામાં આવશે અને તમને પચીસ ગુણ મળશે. એટલે વિદ્યાર્થી મિત્રો, આકૃતિ વિભાગની જેમ ભાષા વિભાગ પણ ખૂબ સરળ છે. ખાસ તમારે શબ્દોના અર્થ, વ્યાકરણ વગેરેની જો સમજ હશે તો તમે ભાષા વિભાગમાં પણ ખૂબ સારું એવું સ્કોરિંગ કરી શકશો. ભાષા વિભાગમાં પણ ખૂબ સારી એવી તૈયારી કરો. તો વિદ્યાર્થી મિત્રો, આજે ફકરા નંબર ચારની હું તમને સમજ આપીશ. બાળમિત્રો, તમારી સામે જે આ ફકરો છે પર્યટન, પર્યટન અંગેનો. પર્યટન એટલે તમને શબ્દનો અર્થ, ખાસ મેં વાત કરી કે ભાષા વિભાગમાં વધારેમાં વધારે શબ્દોના અર્થ જો તમને આવડતા હશે તો તમે ફકરાને યોગ્ય રીતે સમજી શકશો અને પ્રશ્નોના જવાબો સરળતાથી આપી શકશો. તો બાળમિત્રો, આપણો ફકરા નંબર જે ચાર છે તેનું વાંચન કરીએ. ખાસ વિદ્યાર્થીઓ, ફક્ત વાંચન કરવું જરૂરી નથી, અર્થગ્રહણ સાથે ફકરો સમજાવવો ખૂબ જ જરૂરી છે, તો જ તમે સરળતાથી જવાબો આપી શકશો. તો શરૂ કરીએ કે પર્યટન મનોરંજન, મનોરંજક અને શૈક્ષણિક બંને હોય છે. પર્યટન એટલે ખાસ યાદ રાખજો પ્રવાસ. પર્યટન એટલે પ્રવાસ, કે જે આપણે પ્રવાસ કરીએ છીએ, ફરવા જઈએ છીએ, તે મનોરંજક પણ છે અને શૈક્ષણિક એટલે કે શૈક્ષણિક બાબતો પણ આપણને શીખવા મળે છે. તેને હંમેશા શિક્ષાનું મહત્વ મહત્વપૂર્ણ અંગ માનવામાં આવે છે. ખાસ યાદ રાખજો, તેને હંમેશા શિક્ષાનું મહત્વપૂર્ણ અંગ માનવામાં આવે છે. ખાસ જો આવા પ્રશ્નો પણ ફકરામાં આવી જતા હોય છે કે તેને હંમેશા શિક્ષાનું મહત્વપૂર્ણ અંગ માનવામાં આવે છે. અહીં તેને શબ્દ કોના માટે પ્રયોગ કરવામાં આવ્યો છે તેને. તો આવા પ્રશ્નો પણ જવાહર નવોદયની પરીક્ષામાં અવારનવાર પૂછાતા હોય છે કે તેને કોના માટે પ્રયોગ થયો છે. તો અહીં પહેલા જ આપણે જોયું હતું કે પર્યટન મનોરંજક અને શૈક્ષણિક બંને હોય, તેને તેને એટલે કે પર્યટનને શિક્ષાનું મહત્વપૂર્ણ અંગ માનવામાં આવ્યું છે, એટલે કે તેને એ પર્યટન માટે થયેલો શબ્દ પ્રયોગ છે. એટલે ખાસ આવા પણ પ્રશ્નો પરીક્ષામાં આવતા હોય છે. આગળ જઈએ કે યુરોપમાં કોઈ નવયુવકને ત્યાં જ પૂર્ણ શિક્ષિત માનવામાં આવે છે જ્યારે તે યુરોપના ઘણા બધા દેશોનો પ્રવાસ કરી ચૂક્યો હોય. યુરોપ તો યાદ રાખજો બાળમિત્રો, જેવી રીતે આપણો ખંડ એશિયા છે એવી રીતે યુરોપ જે છે, યુરોપના ખંડમાં કોઈ પણ નવયુવક હોય એ ત્યારે જ પૂર્ણ શિક્ષિત, એટલે કે એમણે પૂર્ણ શિક્ષણ કરેલું ત્યારે જ માનવામાં આવે છે જ્યારે તે યુરોપના ઘણા બધા દેશોનો પ્રવાસ કરી ચૂક્યો હોય, એટલે કે ઘણા બધા યુરોપ ખંડના દેશોમાં તે ફર્યો હોય તેને જ પૂર્ણ શિક્ષિત માનવામાં આવે છે. ત્યારબાદ આગળ જઈએ, પ્રાચીન ભારતમાં પણ આપણા ઋષિ પર્યટનના મહાન મૂલ્યને સમજતા હતા. પ્રાચીન ભારત એટલે કે આપણી ભારતીય સંસ્કૃતિમાં પણ આપણા જે ઋષિ મુનિઓ છે એ પર્યટનના મહાન મૂલ્યને સમજતા હતા, એટલે કે એ પણ પર્યટનને ખૂબ જ મહત્વ આપતા હતા કે પર્યટન કરતું રહેવું જોઈએ, પ્રવાસ કરતો રહેવો જોઈએ, ફરવું જોઈએ. તેઓએ આને બધા માટે પવિત્ર કાર્ય બનાવી દીધું કે જેથી તેઓ ભારતના જુદા જુદા ભાગોમાં આવેલા તીર્થસ્થાનોમાં ફરે છે. એટલે કે ઋષિ મુનિઓ છે એ આ પર્યટન, પર્યટન યાની પ્રવાસ છે એને પવિત્ર કાર્ય બનાવી દીધું હતું કે જેથી ભારતના જુદા જુદા ભાગોમાં આવેલા તીર્થસ્થાનોમાં ફરે છે. એટલે કે આ ઋષિ મુનિઓ છે એ પર્યટનને એને કે પ્રવાસને પવિત્ર ગણતા કે પવિત્ર કાર્ય બનાવી દીધું કે જેથી ભારતના જુદા જુદા ભાગમાં આવેલ તીર્થસ્થાનોમાં ફરે. તીર્થસ્થાનો એટલે ખાસ યાદ રાખજો, જેવી રીતે મંદિર હોય, દ્વારકાધીશનું મંદિર છે તો દ્વારકા સ્થળ છે એ તીર્થસ્થાન ગણાય. એવી રીતે એ ઋષિમુનિઓ છે એ ભારતના અલગ અલગ તીર્થસ્થાનોમાં ફરતા અને એમને એ પવિત્ર કાર્ય ગણતા હતા. ત્યારબાદ આપણે આગળ જઈએ તો લખેલું છે કે આનાથી ભારતીયોમાં એકતાની ભાવનાને પ્રોત્સાહન મળ્યું છે. ખાસ વિદ્યાર્થીઓ મિત્રો, આપણા ભારતીયોમાં એકતાની ભાવના આનાથી, જો ફરી પાછો આવ્યો છે શબ્દ કે આનાથી, આનાથી કોના માટે પ્રયોગ થયો છે? તો કે તીર્થસ્થાનોમાં પ્રવાસ કરવામાં આવે, પર્યટન કરવામાં આવે, તેનાથી ભારતીયોમાં એકતાની ભાવનાને પ્રોત્સાહન મળ્યું છે. ખાસ બાળ મિત્રો, તમને ખ્યાલ હશે કે આપણા ભારત દેશમાં વિવિધતામાં એકતા છે કે અલગ અલગ પ્રદેશની અંદર અલગ અલગ ભાષાઓ બોલાય છે, અલગ અલગ પોશાક છે, અલગ અલગ ખોરાક છે, અલગ અલગ નૃત્યો છે, છતાં પણ આખા ભારત દેશમાં વિવિધતામાં એકતા છે. તમે ખાસ ખ્યાલ હશે તો આવી રીતે આ જો પ્રવાસોના સ્થળો છે એમાં ફરવામાં આવે, અલગ અલગ તીર્થસ્થાનોમાં ફરવામાં આવે, તો આનાથી આપણા ભારતીયોમાં એકતાની ભાવના આવશે. તો અહીં બાળમિત્રો, જે આપણો ફકરો છે પૂર્ણ થાય છે. ખાસ જે પણ બાળકો એક વખત ફકરાને વાંચે છે, અર્થગ્રહણ સાથે જો વાંચશે તો એ ફકરાને સરળતાથી સમજી શકશે. એટલે ખાસ જે બાળકોને ન સમજે એમણે ફરી વખત બીજી ત્રીજી વખત વાંચી અને અર્થગ્રહણ સાથે સમજવો ખૂબ જ જરૂરી છે. સીધા જ જો તમે પ્રશ્નો તરફ જશો તો તમે યોગ્ય જવાબો આપી નહીં શકશો અને ખોટા વિકલ્પોને પસંદ કરી લેશો. એટલે ખાસ ફકરો, એમાં આપેલા શબ્દોના અર્થ, ત્યારબાદ થોડી વ્યાકરણની પણ સમજ હશે તો તમે પાંચે પાંચ પ્રશ્નોના જવાબ સરળતાથી આપી શકશો અને આકૃતિ વિભાગની જેમ ભાષા વિભાગમાં પણ તમે ખૂબ સારું એવું સ્કોરિંગ કરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રશ્નો તરફ જઈએ. બાળ મિત્રો, પ્રથમ પ્રશ્ન છે, જો કોઈ વાસ્તવિક શિક્ષા પ્રાપ્ત કરવા માગે તો તેના માટે ખાલી જગ્યા કરવું મહત્વપૂર્ણ છે. જો કોઈ વ્યક્તિને વાસ્તવિક શિક્ષા મેળવવી હોય તો એમણે શું કરવું ખૂબ જ જરૂરી છે? મહત્વપૂર્ણ એટલે ખૂબ જ જરૂરી છે. એ અધ્યયન, બી કામ, સી પર્યટન કે ડી ધ્યાન. તો ખ્યાલ હશે, આ ફકરામાં આવ્યું જ હતું અને આનો જવાબ તમે ખૂબ જ સરળતાથી આપી શકશો. યા તો ફકરામાં જોશો તો પણ આનો જવાબ તમને સરળતાથી મળી શકશે. જ્યાં તમે અંડરલાઈન કરશો કે અહીં જવાબ મને મળે છે, તો અહીં લખ્યું જ છે કે તેને હંમેશા શિક્ષાનું મહત્વપૂર્ણ અંગ માનવામાં આવે છે. મેં અગાઉ પણ કીધું હતું, તેને એટલે કોના માટે શબ્દ પ્રયોગ થયો છે? તો કે પર્યટન માટે. તો પર્યટનને શિક્ષાનું મહત્વપૂર્ણ અંગ માનવામાં આવે છે. તો બાળ મિત્રો, તમે સરળતાથી આમાં જવાબ આપી શકશો કે આપણો જવાબ થશે સી પર્યટન. તો આવી રીતે થોડું પણ વિચારશો તો તમે સરળતાથી જવાબ તરફ જશો. ત્યારબાદ આગળનો જે બીજો પ્રશ્ન છે બાળ મિત્રો, કે નીચે આપેલા માંથી કયો શબ્દ મનોરંજકનો સમાનાર્થી શબ્દ છે? ખાસ ધ્યાન રાખજો બાળ મિત્રો, અહીં લખેલું છે કે સમાનાર્થી શબ્દ. જો મેં ખાસ કીધેલું છે કે તમને શબ્દોના અર્થ આવડવા જરૂરી છે ભાષા વિભાગમાં. એના માટે ખાસ તમને ખ્યાલ હશે બાળ મિત્રો, દરેક ભાષા વિભાગના અંતમાં હું તમને અમુક સમાનાર્થી શબ્દો જે આપું છું ખાસ તૈયાર કરજો અને એનાથી પણ વધારે જો શબ્દો તૈયાર કરશો તો તમે ભાષા વિભાગમાં ફકરાઓ સરળતાથી સમજી પણ શકશો અને સરળતાથી જવાબો શોધી પણ શકશો. એટલે ખાસ હું જે અંતમાં શબ્દો આપીશ એ તમારી નોટબુકમાં લખતા જજો ને ખાસ વધારેમાં વધારે શબ્દો તૈયાર કરજો. તો અહીં લખેલું જ છે કે મનોરંજક નો સમાનાર્થી શબ્દ છે.
મનોરંજક એટલે ખ્યાલ હોય તો કે આપણે રમતો રમીએ તો આપને મનોરંજન મળે છે, આનંદ મળે છે. તો મનોરંજકનો સમાનાર્થી શૈક્ષણિક તો થાય જ નહીં. ત્યારબાદ થકા થકાવટવાળું, થાક લાગે તો એને મનોરંજક ન કહેવાય. દ્રશ્ય અવલોકન એ પણ નહીં થશે, કેમ કે રોમાંચકારી, રોમાંચકારી જેનાથી આપને રોમાંચ મળે એને મનોરંજક કહેવાય. તો અહીં જવાબ મળશે બી, રોમાંચકારી એટલે મનોરંજક. ત્યારબાદ આગળ જઈએ ત્રીજા પ્રશ્ન તરફ. તો લખેલું છે કે ખાલી જગ્યા સ્થળોની યાત્રા કરવી પ્રાચીન ભારતમાં પવિત્ર સમજવામાં આવતું હતું. તો ખાસ આ તો બાળમિત્રો બેઠો જ જવાબ ફકરામાં છે, જેમણે વાંચ્યું હશે, સમજાઈ ગયું એને ફરી ફકરો જોવો નહીં પડે, કારણ કે ખાલી જગ્યા સ્થળો એટલે કે કયા સ્થળોની યાત્રા કરવી એ આપણા પ્રાચીન ભારતમાં પવિત્ર સમજવામાં આવતું. કયા સ્થળો, તો બધાને ખ્યાલ પડી જશે કે અહીં પ્રશિક્ષણ, શહેરી, વ્યાપારિક કે નહીં. આપને જવાબ મળશે બી, તીર્થ સ્થાનો. અને અહીં ફકરામાં તમે જોયું જ હશે કે લખેલું જ હતું, ઋષિ મુનિઓ છે જેમણે પવિત્ર કાર્ય બનાવી દીધું છે. અને અહીં જોવા મળશે જ કે ભારતના તે જુદા જુદા ભાગમાં તીર્થસ્થાનોમાં ફરે છે, જેને પવિત્ર કાર્ય બનાવી દીધું છે. તો અહીં સરળતાથી તમે જવાબ મેળવી શકશો કે પવિત્ર ખાલી જગ્યા સ્થળોની યાત્રા કરવી પ્રાચીન ભારતમાં પવિત્ર સમજવામાં આવતી, એટલે કે પવિત્ર કાર્ય ઋષિમુનિઓને બનાવી દીધું. અને કોના કયા સ્થળોની યાત્રા કરવી, તો કે બી જવાબ આવશે, તીર્થ સ્થળોની યાત્રા કરવી એને પવિત્ર સમજવામાં આવતું. તો આવી રીતે થોડું પણ વિચારશો અને ફકરો જો તમને યોગ્ય રીતે સમજાઈ ગયો છે તો તમે સરળતાથી જવાબો પસંદ કરી શકશો. ત્યારબાદ બાળમિત્રો આગળનો જે પ્રશ્ન છે કે લોકો જો વધુ ખાલી જગ્યા કરે તો તેમને બીજાઓ સાથે એકતાનો અનુભવ થાય. છેલ્લે ફકરાના અંતમાં આવ્યું હતું. તો લોકો શું વધારે કરશે તો તેમને બીજાઓ સાથે એકતાનો અનુભવ થાય, એટલે કે લોકોએ કયું કામ કરવું પડશે જેનાથી એકબીજામાં એકતાનો ભાવ આવે? તો કે એ પર્યટન કરવું પડે, રમત રમવી પડે, વાતચીત કરવી પડે કે પ્રશ્ન કરવો પડે? તો બહુ જ સરળ જવાબ છે, આમાં કાંઈ જ વિચારવાની જરૂર નથી, કારણ કે લોકોએ આપણો જવાબ બનશે એ પર્યટન. જો પર્યટન કરશે તો એકબીજા સાથે એકતાનો અનુભવ થશે. અને તમે ફકરામાં પણ જોયું હશે, અહીં છેલ્લે અંતમાં આપણે જોયું હતું કે આનાથી ભારતીયોમાં એકતાની ભાવનાને પ્રોત્સાહન મળે. આનાથી એટલે કે કોના માટે શબ્દ પ્રયોગ થયો છે? પર્યટન. પર્યટનથી ભારતીયોમાં એકતાની ભાવનાને પ્રોત્સાહન મળ્યું છે. તો અહીં તમે સરળતાથી ચોથા પ્રશ્નમાં કે લોકો જો વધુ ખાલી જગ્યા કરે તો તેમને બીજાઓ સાથે એકતાનો અનુભવ થાય. તો આપને જવાબ મળશે એ, કે પર્યટનથી. ત્યારબાદ છેલ્લો પ્રશ્ન છે પાંચમો, તેની હું તમને સમજ આપીશ કે ઋષિ તે વ્યક્તિ છે, ઋષિ તે વ્યક્તિ છે કે જે ખાલી જગ્યા હોય છે. એ વિદ્વાન હોય, બી ચાલાક હોય, સી સ્વતંત્ર હોય, ડી દુષ્ટ એટલે કે પાપી હોય. આ તમારી સમજ ઉપરનો પ્રશ્ન છે. ખાસ આના જવાબો તમને ફકરામાંથી નહીં મળે. થોડું લોજિકલી વિચારશો, થોડું તાર્કિક વિચારો કે ઋષિ તે વ્યક્તિ છે જે ખાલી જગ્યા હોય. ઋષિ કોને કહી શકાય? કે અહીં લખેલું છે કે બી છે કે ચાલાક. કોઈ વ્યક્તિ ચાલાક હોય તો શું આપણે એમને ઋષિ ગણી શકીએ? નહીં, એવું જરૂરી નથી. સ્વતંત્ર હોય તો એને ઋષિ ગણી શકાય કે કોઈ દુષ્ટ પાપી પાપી વ્યક્તિ હોય એને તો આપણે ક્યારેય ઋષિ ગણી જ ન શકીએ. આવું જો થોડું તાર્કિક વિચારશો તો તમને સરળતાથી જવાબ મળશે કે એ વિદ્વાન, જે વ્યક્તિ વિદ્વાન હશે તેને આપણે ઋષિ ગણી શકીએ. તો આપનો જવાબ બનશે એ વિદ્વાન. તો આવી રીતે બાળ મિત્રો થોડું ઘણું ફકરાને આધીન વિચારશો અને તાર્કિક રીતે અમુક પ્રશ્નો છે, કોઈ વ્યાકરણના પ્રશ્નો છે, એની જો તમે સમજ મેળવેલી હશે તો તમે ફકરાની અંદર પાંચે પાંચ પ્રશ્નોના સરળતાથી જવાબ આપી શકશો. અને ટોટલ આવી રીતે ચાર ફકરાઓ જેના વીસ પ્રશ્નો હશે અને સરળતાથી તમે પચીસમાંથી વધારેમાં વધારે સ્કોરિંગ મેળવી શકશો. તો આવી રીતે આકૃતિ વિભાગ જે છે એના પચાસ ગુણ છે, ભાષા વિભાગ છે એના પચીસ ગુણ છે. ટોટલ આ બંનેના થઈ અને પિચોતેર ગુણ થાય છે. ત્યારબાદ પચીસ ગણિત વિભાગના છે. તો આ જે આકૃતિ વિભાગ અને ભાષા વિભાગ એમાં પિચોતેર માર્કમાંથી જો તમે વધારેમાં વધારે ગુણ મેળવશો તો તમારે જવાહર નવોદય પરીક્ષાના મેરિટમાં આવવાના ખૂબ જ ચાન્સીસ વધી જશે. ત્યારબાદ ગણિત છે, એમાં જો કદાચ કોઈ એકાદ બે ત્રણ પ્રશ્ન ખોટા પડશે તો પણ તમને કાંઈ જ સમસ્યા નડશે નહીં. એટલે ખાસ ભાષા વિભાગ અને આકૃતિ વિભાગ જેના પંચોતેર ગુણ છે એમાં જો વધારે ગુણ મેળવશો તો તમારા ખૂબ જ ચાન્સીસ બની જશે. ત્યારબાદ બાળ મિત્રો હવે આપણે અમુક સમાનાર્થી શબ્દો જે હું તમારી માટે લઈ આવ્યો છું, ખાસ આ શબ્દોને સમજી અને તમે સાથે તમારી નોટબુકમાં લખતા જજો અને ખૂબ જ તૈયારી કરજો. બાળમિત્રો, આ સમાનાર્થી શબ્દો જ છે, એટલે ખાસ અગાઉ હું તમને વિરોધાર્થી શબ્દો એ પણ આપીશ અને વધારેમાં વધારે તૈયારી કરજો. તો અહીં છે પ્રથમ શબ્દ છે કે તબીબ. તબીબ એટલે કોણ? તો કે ડોક્ટર. ડોક્ટર માટે જે શબ્દ પ્રયોગ થાય છે તબીબ કહેવાય છે. ત્યારબાદ વરસાદ માટે ઘણા બધા શબ્દ પ્રયોગ છે કે વરસાદનો સમાનાર્થી શબ્દ મેઘ થાય છે.
વર્ષા પણ કહેવાય, મેહુલિયો પણ કહેવાય છે. તો આવા શબ્દો જો ફકરામાં આવે તો તમને ખ્યાલ પડી જવો જોઈએ કે વર્ષા યા મેહુલિયો, મેઘ જો આવે તો એમને વરસાદ કહેવાય. ત્યારબાદ આગળના જે શબ્દો છે કે દૂષિત, દૂષિત, આ પાણી દૂષિત છે, દૂષિત એટલે ગંદુ, અસ્વચ્છ, જે સ્વચ્છ ન હોય તે. ત્યારબાદ નદી, નદી એટલે સરિતા, બરોબર. આવા ઘણા બધા શબ્દ પ્રયોગ થતા હોય છે. સરિતા એટલે નદી થાય છે. ત્યારબાદ અહીં છે કે કૃષિ, કૃષિ એટલે ખેતી. ખાસ જો આવા શબ્દો અગાઉ આપણે ફકરો આવ્યો તો એક વખત મેં વાત કરી હતી કે રામુના પિતા ખેતી કામ કરે છે, એમાં પૂછાય કે ખેતીનો સમાનાર્થી શબ્દ શું થાય તો કૃષિ, અને ખેડૂતનો સમાનાર્થી શબ્દ કૃષિક થાય. તો આવા શબ્દો પણ તૈયાર કરવા. જો અહીં આપેલું છે કે કૃષિક એટલે ખેડૂત, તો આવા શબ્દો ખાસ તૈયાર કરવા. ત્યારબાદ આગળના જે શબ્દો છે એ જોઈએ કે ઔષધિ, ઔષધિ એટલે દવા થાય છે. સ્વચ્છ, સ્વચ્છ છે તો કે ચોખ્ખું છે. નિર્મળ, નિર્મળ એટલે પણ ચોખ્ખું. મોલ એટલે કે આપણા ખેતરમાં જે મોલ ઊભો છે, પાક, એવા શબ્દ પ્રયોગ થતા હોય છે. ત્યારબાદ આગળના શબ્દો છે કે ખોટ, ખોટ થવી, તો ખાસ યાદ રાખજો, ખોટ એટલે નુકસાન થવું. અહીં આપેલો છે શબ્દ કે નુકસાન એટલે ખોટ, હાનિ. જો આપણે ગણિતમાં પણ આવે છે નફો ખોટ, તો એમાં પણ તમને ગણિતના દાખલામાં પણ સમાનાર્થી શબ્દ કે આમાં કેટલી હાનિ થઈ છે, હાનિ એટલે ખોટ, નુકસાન સમજવું. ત્યારબાદ છે કે રક્ષણ એટલે કે બચાવવું, કોઈનું આપણે રક્ષણ કરીએ, એમને બચાવ્યું. ઝડપી, કોઈ પણ કાર્ય આપણે ઝડપથી કરીએ, ઝડપી એટલે જલ્દી, તુરંત કરવું. ને ત્વરિત, જો આવા શબ્દો ખાસ જોજો, ત્વરિત, ત્વરિત કામ કરવું એટલે ઝડપી કામ કરવું. ત્યારબાદ આગળના જે શબ્દો છે એ જોઈએ કે અંદાજ, અંદાજ એટલે આશરો, અનુમાન. હું અનુમાન કરું છું, અંદાજ કરું છું, આશરો આપું છું. ખોરાક એટલે કે આપણો ભોજન, આહાર, બરાબર. ત્યારબાદ મિત્ર એટલે કે ભાઈબંધ, દોસ્ત, ભેરું, આવા ઘણા બધા મિત્રો માટે શબ્દ પ્રયોગ થતો હોય છે. ત્યારબાદ આગળના જે શબ્દો છે એ છેલ્લા ત્રણ શબ્દો છે કે મૂલ્ય, કે આ વસ્તુનું મૂલ્ય કેટલું છે એટલે કે કિંમત કેટલી છે. પછી ઘણી વખત મૂલ્યવાન છે, આ વસ્તુ મૂલ્યવાન છે એટલે કે ખૂબ જ કિંમતી છે. ત્યારબાદ આવશ્યક એટલે કે જરૂરી, મારે આ વસ્તુની આવશ્યકતા છે, જરૂરી છે. ત્યારબાદ લોહી, લોહી એટલે રક્ત. જો આપણે આવે છે કે રક્તદાન કેમ્પ, એટલે રક્તદાન એટલે કે લોહીનું દાન કરવું, તો રક્ત એટલે લોહી, આવા શબ્દોનો પ્રયોગ થતો હોય. તો ખાસ બાળ મિત્રો આવી રીતે વધારેમાં વધારે શબ્દોના અર્થ તૈયાર કરો તો તમે ભાષા વિભાગમાં ખૂબ સારું એવું સ્કોરિંગ કરી શકશો. તો અહીં આપણે વિદ્યાર્થીઓ ફકરા નંબર ચાર જે છે એ કમ્પ્લીટ કરીએ છીએ. ફરી પાછા નવા એક વિડીયોમાં આપણે ભાષા વિભાગના એક નવા વિડીયોમાં આપણે ફરી મળશું. ફકરા નંબર પાંચ હું તમારી સામે લઈને આવીશ. ખાસ બધા જ વિદ્યાર્થીઓ મારી યુટ્યુબ ચેનલ અને મારી સાથે જોડાયેલા રહેજો અને ખૂબ સારી એવી તૈયારી કરો અને નવોદયના મેરિટમાં તમે આવો એવી ખૂબ સુંદર મજાની તૈયારી કરો. તો ફરી મળશું, ત્યાં સુધી તમામ બાળ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ મિત્રો.